બાબરકોટના સરપંચશ્રી સહિત ઘણા બધા ખેડૂતોના આગેવાનો મારા કાર્યાલય પધાર્યા હતા ચોક્કસ પ્રમાણે એની આંખમાં ત્યાં પડવાનું જ બાકી હતું અને એનું કહેવાનું હતું કે ભૂતકાળની અંદર નવા કાયદા મુજબ જે રીતે ખેડૂતોને વળતર મળવું જોઈએ એ વળતર કંપનીઓ આપતી નથી રજૂઆત વાર કરી છે ભૂતકાળમાં પણ છતાં પણ આપતી નથી અને ખેડૂતો પાસેથી જમીન ખાલી કરાવવા માટે સતત કંપનીઓ દ્વારા પ્રશાસનને હાથો બનાવી ખોટા કેસો કરી અને હેરાન કરી રહી છે ત્યારે મેં પણ થોડું જાણ્યું હતું ભૂતકાળમાં પણ આ બાબતે મુખ્યમંત્રી શ્રી પાસે પણ એક બે વખત મારે જવાનું થયું હતું અને માનની મુખ્યમંત્રીશ્રીએ રજૂઆત કર્યા પછી થોડી શાંતિ રહી હતી પણ ફરી વખત કંપનીઓએ આ મુદ્દો શરૂ કર્યો ત્યારે માન્ય જિલ્લા કલેક્ટર શ્રી સાહેબનો સમય લીધો હતો અને વિનંતી કરી હતી કે ખેડૂતોને સાંભળો અમને સાંભળો એમની પણ ખેડૂતોને સાંભળો એ સંદર્ભે આજે જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે અહીં આવ્યા માન્ય કલેક્ટરશ્રીએ ખૂબ સારો પ્રતિભાવ ભાવ આપ્યો છે અને બહુ સ્પષ્ટ રીતે ખેડૂતના આગેવાનોને ગામના સરપંચશ્રીને એમને કહ્યું છે કે આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં ખેડૂતોની ઉપસ્થિતિમાં અને કંપનીના મુખ્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ચર્ચા વિચારણા થશે અને ત્યારબાદ જે નિયમ મુજબ થશે એ ચોક્કસ પ્રમાણે થશે એટલે આશા રાખું છું અપેક્ષા રાખું છું કે આવતીકાલે ચોક્કસ પ્રમાણે મારા મત વિસ્તારના ખેડૂતોને